તો પસા વતન માર બાપાને બોલાવો અને એમને કયો મને મૂકી દેજે પેલા નાકા ઉપર બૂમ પાડો માર બાપાને, નકર જો મારા બાપા જોડે.
એ બેટા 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 બેટા, મને નાકાઉદી લેતું ને બેટા.
અરે દાદા, પણ મારે મોઢું થાય યાર,
બેટા બે મિનિટ જ થશે, થોડો મને આગળ બેટા વળાંકમાં ઉતારી દેજે ને.
પણ મારે ઓમ જવું હોય યાર.
અરે બેટા તું થોડો મને જે ઉતારી એટલે જ હું વળીને તું પાછો આવતો રહે છે, વાર નહીં લાગે. મારા થોડા સાહેબ આવ્યા બેટા.
હા, હારું હાલો બે જોજો દોસ્તી ભળાય ના.
હા ના ના નહીં બરાબર હો બેટા.
હા હા,
હા જવા દે. હા બેટા, તું ડાયાલાલનો છોકરો નહીં?
ઓવા,
હા, ડાયાલાલ તો બેટા ડાયાલાલ હતા, તારા બાપા જેવો તો કોઈ નહીં.
હા એ વાત સાચી છે.
પણ એ તમારા જેવો તમારો એવો નોમ નહીં.
હા એ તો ખરું, એ તો તમે તો વહેલા ભગવાને લઈ લીધા.
તારા બાપા મદદનો એવો જબરજસ્ત માણસ હતો ને ભાઈ, ગમે ત્યારે નાનું મોટું કોકનું ગામમાં કોમ પડતું ને તો તારો બાપો કદી ના ના મોઢાથી હોય.
હા હા હા
પણ એ તમારો કોમ નહીં હો.
હા, એ તો હતું જ ને.
અને તારો બાપો હું કેવું બેટા, હા હા હા, એક વખત તો મને ખબર હે તારા બાપાની એવી ને ગામમાં એક જણાને ત્યાં ઝઘડો થયો હતો ને બેટા, એ તારા બાપો આવ્યો અને બધાને જે ઘર તૂટવાનો હતો ને, તારા બાપાએ આખો ઝઘડો બે મિનિટમાં તો આમ છૂટો કરી નાખ્યો ને બધાને હસતો હસતો જુદો કરે બોલ.
હા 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 હા
પણ એ બેટા તમારો એવો કોમ નહીં હો.
હા, એ તો ખરું, એ હારો કામ હતો મારા બાપાનો એ.
અને બેટા તારો બાપો ગામમાં ગમે ત્યાં નીકળે ને અને ગમે ત્યારે કોઈ પણ પોચ પછી પૈસાની રૂપિયાની જરૂર પડતી ને તો તારા બાપાનું આમ કીધું હોય ને, તારા બાપો કદી મોઢાથી ના ના પાડે.
હા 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 હા
પણ બેટા એ એવો તમારો કોમ નહીં હો.
હા, એ તો ખરું ખરું.
અને બેટા ગમે ત્યારે સોળીઓ ગામમાં પૈણતી ને તો તારો બાપો પોત પછી હાલવામાં એના આમ મોઢા ઉપર એવું ના સોળીઓને પહેલો ટેકો કરતો કુંવાસીઓને.
હા હા, એ તો ખરું.
પણ તમારામાં એવા ગુણ દેખાતા નહીં હો બેટા. અને બીજી તો હું વાત કરું બેટા, ખરેખર તારા બાપો તો તારો બાપો જ હતો હો, પણ મને તો તમારું એવું લાગતું નહીં.
હા
અને તારો બાપો તો પાછું જો જગ્યાએ જતો ને હગાઈ કરાવવામાં હોય જો તારા બાપોને ખબર હોય ને તો ફટ હગાઈ થઈ જતો.
હા હા હા,
પણ તમે આ કુંવારા ફળો તમારા લસણે, પણ એ તમારા બાપા જેવો તમારો કોમ નહીં હો.
ઉતરજે ડોહા, એક મિનિટ ભાઈ ઉતરજે, ઉતર એઠો ઉતર.
ચમ લે
બધી રીતે મારા બાપો હારા હતા, તમે વખોણ કર્યો હારો કર્યો બરોબર. અત્યારે લિફ્ટ તમને મી આલી, મારો કોમ નહીં. તમે ભલે એવાનો વખોણ કર્યો પણ મને ખરાબ હું કરવા કયો, મને વગોવા હું કરવા, હું એમ કહું છું.
હું વાગો તો
દીપા, તાર બાપુ તો તાર બાપુ હતા હો, તમારું કામ નહીં.
જોયું, હું તો તાર બાપાનું વખોણ, તાર બાપુ મોણે એવો હતો, હું તને કોઈ વગોવતો નહીં બેટા.
તો પછી વતન માર બાપાને બોલાવો અને એમને કયો મને મૂકી દેજે પેલા નાકા ઉપર બૂમ પાડો મારા બાપાને, નકર જો મારા બાપા જોડે જે હોય બસ. તાર બાપો આમ હતા ને તાર બાપો તેમ હતા, હારા હતા, મૂચો ના પાડું, તમે વહેલા જતા રહ્યા, પણ હું ખરાબ હું એ તો કહેવાના આવે તમારે. હા, લીપ તમે હાલ તમને લીપ કને આલી?
હું તે આલી બેટા,
હા, ઓય મેલવા કોણ આવે? હ હા, મારે મોડું થતું હતું તોય કીધું હે ડોહા તને મેલી જવું ઈકણ, તો હે તાર બાપો હારો ને તારો કોમ નહીં, તારો કોમ નહીં.
તું આવ
તો આ બિહાર્યો કને ઉપાડીને બિહાર્યો કને હોય ડોહા? આ મેલવા કોણ આવે? પેટ્રોલ કોનું બળે? ટાઈમ કનો બળે? મારા બાપાનો બળે?
ના બેટા, તારો બરાબર, આ તો તાર બાપાનો, મારા તાર બાપા પ્રત્યે જે ઇજ્જત હતી ને એ તને કીધી
તે પણ કે ડોહા મારા બાપાનું હારું, પણ મને તમ વગોવું હું એમ કહું છું, મને વગોવું છું તું બોલાય મારા બાપાને વકી આવજો ભાઈ, એ ડાયલા લાવો મને નાકા સુધી મેલી જો, બરાબર? મારા બાપો મેલી દો, હું હેડ્યો હો. હા
બેટા.
હા, મારા બાપા બોલાવ મૂકી દો બસ. જે હોય તારા બાપો આમાં તને તારો કામ નહીં, તારો કામ નહીં. આ મેલવા કોણ આવે છે? ધોત્યું બોત્યું ફાડી નાખો હમણાં, વધારે ટાઈટ પર કરશો તો.
આજકાલનો છોકરોને સારું કીએ અને એમનું કોઈક મોઢા ઉપર જે હોય ચોખ્ખું જ્ઞાન મારે બેટું તરત ખોટું લાગી જાય છે. આ જમાનામાં કોઈને કોઈ કહેવા જેવું નથી. હં.